ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો અઢાર. ભોળાનાથની ભક્તિ શા માટે કરવા જેવી છે તે સાંભળીશું. સદાશિવ કોણ? વિષ્ણુ કોણ? રુદ્ર કોણ? બ્રહ્મા કોણ? એમનામાં નિર્ગુણ કોણ ગણાય છે? આ શંકાનું નિવારણ કરીશું. આ જ્ઞાન નાસ્તિકે તથા જૂઠા લુચ્ચાએ સાંભળવા જેવું નથી, તેમ શા માટે વ્યાસજીએ કહ્યું છે તે આજે સાંભળીશું. અધ્યાય એકતાલીસ. મુક્તિ નિરૂપણ. મુક્તિર્નામત્વયા પ્રોક્તા તસ્યા કીનુ ભવેદિ અવસ્થા કીદશી તત્ર ભવેદિતિ વદસ્ય ન. ઋષિઓ કહે, તમે મુક્તિ વિશે કહ્યું, તેની કેવી સ્થિતિ અથવા અવસ્થા થાય છે તે વિશે અમને વિગતે કહો. સૂતજી કહે છે કે મુક્તિ ચાર પ્રકારની હોય છે, તે તમે સાંભળો. સારૂપ્યા, સાલોક્યા, સાનિધ્યા અને સાયુજ્યા. જે શિવરાત્રિના વ્રતથી થાય છે તે મુક્તિ આપનાર ફક્ત શિવ છે. બ્રહ્મા વગેરેને મુક્તિ આપનાર જાણવા નહીં. તેઓ કેવળ ધર્મ, અર્થ અને કામ એ ત્રણ વર્ગને જ આપનારા છે. પરંતુ શિવ તો ગુણોથી પર ગુણાતીત, નિર્વિકારી, ચોથા પદ બ્રહ્મા સ્વરૂપ અને પ્રકૃતિથી પર છે. તે જ્ઞાનરૂપ, અવિકારી, અવિનાશી, આથી જ્ઞાથી પ્રાપ્ત થનાર છે. પોતે અદ્વૈત સ્વરૂપ, કૈવલ્ય મુક્તિ આપનાર અને ત્રિવર્ગ, ધર્મ, અર્થને કામને આપનાર પણ છે. પાંચમી આ કૈવલ્ય નામની જે મુક્તિ છે તે મનુષ્યોને સર્વ પ્રકારે દુર્લભ છે. તેનું લક્ષણ હું કહું છું. તે શિવ સ્વરૂપ સકલ નિષ્કલ એમ બે પ્રકારનું છે. તે રૂપને બ્રહ્મા અને વિષ્ણુએ પણ જાણ્યું નથી. સનતકુમાર વગેરે તથા નારદે પણ જાણ્યું નથી. વ્યાસપુત્ર શુકદેવે, વ્યાસે, મુનીશ્વરોએ પણ જાણ્યું નથી અને તેમની પહેલાના દેવોએ પણ જાણ્યું નથી. તે પરબ્રહ્મ શિવ નામે કહેવાય છે. તે સર્વમાં ઉત્તમ છે. તે વ્યાપક છે. સૂક્ષ્મ બુદ્ધિ વડે શિવનું પૂજન ભજન કરવાથી સત્પુરુષોને તે શિવ સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. પરંતુ લોકમાં જ્ઞાન થવું મુશ્કેલ છે. કેવળ એક ભજન જ પહેલું મનાય છે. તે માટે હે ઉત્તમ બ્રાહ્મણો, તમે મુક્તિને માટે શિવનું ભજન કરો. સદાશિવ સર્વ સુખ આપનાર તથા મુક્તિ આપનાર છે. ભોળાનાથની ભક્તિ જ્ઞાનની માતા છે. તે ભોગ અને મુક્તિ આપનાર છે. તેમની કૃપાથી જ આ ઉત્તમ ભક્તિ થાય છે. હે બ્રાહ્મણો, તે ભક્તિને બે પ્રકારની જાણવી, એક સગુણ તથા બીજી નિર્ગુણ. જેને વૈધિ એટલે કે વિધિપૂર્વક તથા સ્વાભાવિક છે, તે શ્રેષ્ઠ અને સર્વોત્કૃષ્ટ કહેવાય છે. નૈષ્ઠિકી તથા અનૈષ્ઠિકી એવા ભેદથી તે ભક્તિ બે જ પ્રકારે કરેલી છે. તેમાંની નૈષ્ઠિકી છ પ્રકારની જાણવી અને બીજી અનૈષ્ઠિકી તો એક જ પ્રકારની કહેવાય છે. વિહિતા અને અવિહિતા એવા ભેદથી તેને વિદ્વાનો અનેક પ્રકારની જાણે છે. શ્રદ્ધાપૂર્વક તે નવ પ્રકારની ભક્તિ બની રહે છે. ત્યારે હે બ્રાહ્મણો, ભક્તિના વિરોધીને વિજ્ઞાન પ્રાપ્ત થતું જ નથી. ભોળાનાથની ભક્તિ કરનારને જ્ઞાનનો ઉદય તરત જ થાય છે. તેથી ભોળાનાથની ભક્તિ અવશ્ય કરવા જેવી છે. તમે જેમ પૂછ્યું તેમ મેં કહ્યું છે. તેનું શ્રવણ કરીને સાંભળીને પણ સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. ઇતિ પૃષ્ટમ ભવદ્ભિર્યત તદેવ કથિતમ મયા તચ્છ્રુત્વા સર્વપાપેભ્યો મુચ્યતે નાત્ર સંશય. અધ્યાય બેતાલીસ. સગુણ અને નિર્ગુણ ભેદનું વિવેચન. શિવઃ કો વા હરિઃ કો વા રુદ્રઃ કો વા વિધિશ્ચ એતેષુ નિર્ગુણ કો વા હેતમ નિષિંધી સંશયમ. ઋષિઓ કહે, સદાશિવ કોણ, વિષ્ણુ કોણ, રુદ્ર કોણ, બ્રહ્મા કોણ, એમનામાં નિર્ગુણ કોણ ગણાય છે? આ અમારી શંકાનું નિવારણ કરો. સૂતજી કહે છે કે નિર્ગુણ જે પરમાત્માથી પહેલા અવતરેલા છે તેને વેદાંતિઓ શિવ તરીકે જાણે છે. એ શિવથી પુરુષ સહિત પ્રકૃતિ જન્મી છે. તે બંનેએ મૂળમાં રહી ઉત્તમ બુદ્ધિપૂર્વક જળમાં રહીને તપ કર્યું હતું. પંચકોશી નામે પ્રખ્યાત આવેલી કાશી સૌને ખૂબ જ પ્રિય છે. તેનું બધું જળ ચારેતરફ પ્રસરી ગયું હતું. તે જાણી વિષ્ણુ માયા સાથે એ જળમાં સૂઈ ગયા હતા. તેથી તે વિષ્ણુ નારાયણ તરીકે જાણીતા બન્યા હતા અને પ્રકૃતિ નારાયણી કહેવાયા હતા. તેમના નાભી કમળમાં જે જન્મ્યા તે જ પિતામહ બ્રહ્મા કહેવાયા. તેમણે તપ વડે જેમને જોયા તે જ વિષ્ણુ કહેવાયા છે. હે બ્રાહ્મણો, એ બંને બ્રહ્મા અને વિષ્ણુના વિવાદને ઠારવા માટે નિર્ગુણ શંકરે જે સ્વરૂપ બનાવ્યું તે જ મહાદેવ એમ પ્રખ્યાત થયા. એમ સર્વ લોકના ધ્યાન માટે પોતે રૂપ રહિત છતાં રૂપવાળા થાય છે. તેઓ ભક્તો પર પ્રેમ કરનાર સાક્ષાત શિવ છે. શિવજી ત્રણેય ગુણોથી રહિત છે એટલે તે નિર્ગુણ છે, પણ રુદ્ર ગુણોનું સ્થાન છે એટલે તે સગુણ છે. ખરી રીતે જેમ સોનું અને તેના દાગીનામાં કંઈ ભેદ નથી, તેમ શંકર તથા રુદ્રમાં કોઈ ભેદ નથી. તેઓ બંને એક છે, એમાં કોઈ ભેદ નથી. તેઓ સમાન રૂપ અને કર્મવાળા છે. ભક્તને સમાન રીતે ગતિ આપનાર છે.
પ્રકૃતિથી અવતરેલા આ વિષ્ણુ આદિ બધા રુદ્રમાં લય પામે છે, પરંતુ એ રુદ્ર વિષ્ણુ આદિમાં મળીને લય પામતા નથી એવી વેદની આજ્ઞા છે. બધા રુદ્રને ભજે છે, રુદ્ર કોઈને ભજતા નથી. જેઓ રુદ્રને ભજતા નથી તેઓ બીજામાં લય પામે છે. પછી મોટા કાળે પ્રલય ટાણે રુદ્રને પામે છે. જેઓ પ્રથમથી જ રુદ્રને ચાહે છે તેઓને બીજાની જરૂર રહેતી નથી. હે બ્રાહ્મણો, બ્રહ્માથી માંડીને ઘાસ સુધી બધું જ શિવ સ્વરૂપ છે. સૃષ્ટિની પૂર્વે શિવ હોય છે, સૃષ્ટિની મધ્યમાં પણ શિવ છે અને સૃષ્ટિના અંતે પણ સદાશિવ રહેવાના છે. શૂન્ય વખતે પણ શિવ જ રહેવાના. તેથી શિવ ચાર ગણા કહેવાય છે, એટલે કે આદિ, મધ્ય, અંત અને શૂન્ય. તેથી તેમને સગુણ જાણવા તેમજ તેઓ અત્યંત શક્તિમાન હોવાથી સગુણ અને નિર્ગુણ એમ તે પ્રકારે થાય છે. તેઓ સર્વ વિદ્યાઓના ઈશાન, વેદ કરતા તથા વેદોના પતિ કહેવાય છે. તેમના કામની ગણતરી નથી. તેઓ અનંત છે, અમાપ છે. તેઓ સાક્ષાત મહાકાલી વડે આશ્રિત હોય પોતે જ મહાકાલ છે. તેનાથી બધું વ્યાપ્ત છે. શિવને ઉત્પન્ન કરનાર કોઈ નથી, તેમજ તેમનું પાલન પોષણ કે સંહાર કરનાર પણ કોઈ નથી. એ પોતે જ સર્વ માટે કારણરૂપ છે. શિવ પોતે જ કાર્ય છે. તેઓ એક જ છે તો પણ અનેકપણાને પામે છે. અનેક હોવા છતાં તેઓ એકપણાને પામે છે. જેથી એક જ બી બહાર નીકળીને પાછું અનેક રૂપે થાય છે. એમ બહુપણામાં પણ સદાશિવ રૂપી શંકર પોતે જ છે. તેથી તેઓ સર્વ સ્વરૂપ થાય છે. આમ સદાશિવનું જ્ઞાન સત્ય સ્વરૂપે તમને કહ્યું. હે બ્રાહ્મણો, કોઈ જ્ઞાની જ આ જાણે છે, બીજો કોઈ જાણતો નથી. મુનિઓ કહે, લક્ષણ સહિત જ્ઞાન તમે કહો, જેને જાણીને શિવપણાને પામે છે તે બધું શિવ કેવી રીતે, અથવા શિવ જ બધા રૂપે છે તે કેવી રીતે? અધ્યાય તેતાલીસ. જ્ઞાન નિરૂપણ. શ્રુતામ ઋષય સર્વે શિવજ્ઞાનમ યથાશ્રુતમ કથયામિ મહાગુહ્ય પરમુક્તિ સ્વરૂપકમ. સૂતજી કહે છે કે હે ઋષિ, મેં જેવું સાંભળ્યું છે તેવું મહાગુણ અને શ્રેષ્ઠ મુક્તિ સ્વરૂપ શિવ જ્ઞાન હું તમને કહું છું, તે સાંભળો. બ્રહ્મા, નારદ, સનતકુમારો, વ્યાસ તથા કપિલ એમની સભામાં તેમણે જ નિશ્ચય કરી આ જ્ઞાન કહ્યું છે. આ જગત સઘળું શિવમય છે. શિવ પોતે સર્વમાં પ્રાપ્ત છે. શિવ પોતે પ્રતિબિંબ સ્વરૂપે બધામાં રહ્યા છે.
તેઓ સર્વને આવરીને, સર્વને દબાવીને બેઠા છે. બીજું કંઈ છે જ નહીં, સઘળું શિવ છે. સર્વ પ્રાણીમાં તથા પદાર્થોમાં સાક્ષાત શિવ છે. સઘળામાં ચેતન તથા અચેતનના સ્વામી તરીકે સદાશિવ પોતે જ બિરાજે છે. જે માણસ વેદાંતના માર્ગનો આશ્રય કરીને તેમનું દર્શન કરવા ઉપાય કરે છે, તે એમના દર્શન રૂપ ફળ પામે છે. બધામાં જ શિવ છે, સર્વત્ર શિવ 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 છે, બીજું કંઈ છે જ નહીં. ભ્રાંતિને લીધે જ સદાશિવ સદાકાળ અનેક સ્વરૂપે ભાસે છે. જેમ સૂર્ય નામે જ્યોતિ એક જ છે, છતાં લોકો પાણી વગેરેમાં પ્રતિબિંબ રૂપે તેને અનેક દેખે છે, તે જ મુજબ શિવજી એક જ છે, ફક્ત ભ્રાંતિથી અનેક રૂપે ભાસે છે. જે રીતે આકાશ બધે વ્યાપક છે, છતાં સ્પર્શથી તે બંધાયેલું નથી, એમ તે શંકર દેવ વ્યાપક છે, છતાં ક્યાંય બંધાતા નથી. જીવ અહંકાર યુક્ત છે, પરંતુ શિવ પોતે અહંકાર મુક્ત છે. જીવ તુચ્છ હોય કર્મોને ભોગવી રહ્યો છે, પણ સદાશિવ મહાન છે અને નિર્લેપ છે, કર્મોથી બંધાયેલ નથી. જ્ઞાનનું મૂળ અધ્યાત્મ છે, તેનું મૂળ શિવની ભક્તિ છે અને ભક્તિનું મૂળ શિવ પરનો પ્રેમ કહેવાય છે. એવા પ્રેમનું મૂળ શાસ્ત્રનું શ્રવણ છે. શ્રવણથી સત્સંગ થાય છે, સત્સંગથી જ્ઞાની ગુરુ મળે છે, તેવા ગુરુથી જ્ઞાન મળતા જીવ મુક્ત થાય છે. આવી સમજણ જે મેળવે છે, જે સદાકાળ ભોળાનાથની પડખે રહે છે, શિવની ભક્તિ સદાકાળ કરનાર ભક્ત છેવટે સુખદાયી બનીને ભોગ મોક્ષ પામીને મુક્તિ પામે છે. હે બ્રાહ્મણો, હે વંદનીય મુનીશ્વરો, હવે તમે શું સાંભળવા ઈચ્છો છો? વ્યાસજી કહે છે કે ઋષિઓ તે સાંભળીને આનંદ પામ્યા. તેઓ ગળગળા બનીને વારંવાર સ્તુતિ કરવા લાગ્યા. હે વ્યાસના શિષ્ય, તમને વંદન છે. તમે ભોળાનાથનું શ્રેષ્ઠ જ્ઞાન અમને પીરસ્યું છે, અમે આથી સંતોષ પામ્યા છીએ. સૂતજી કહે છે કે હે બ્રાહ્મણો, આ જ્ઞાન નાસ્તિકે તથા જૂઠા લુચ્ચાએ સાંભળવા જેવું નથી. આ સાંભળીને પાપ નાશ પામે છે, ભક્તિ રહિત ભક્તિને પામે છે અને વારંવાર સાંભળતા ભક્તિ વધે છે. આ જ્ઞાનનું પઠન પાંચ વાર કરવું જોઈએ, તેથી તે ફળ પામે છે. વ્યાસજી કહે છે કે તે પછી આનંદથી શૌનકાદિ ઋષિઓએ સૂતની બરાબર પૂજા કરી. શિવજીનું આ જ્ઞાન અને મહાવિજ્ઞાન ભક્તને દરેક રીતે સુખદાયી છે.
ભોગ તથા મોક્ષ આપનાર છે. આ ચોથી કોટી રુદ્ર સંહિતા પવિત્ર છે, જે હર્ષકારક છે, જે મેં તમને સ્નેહથી કહી છે. એને સાંભળનાર તથા સંભળાવનાર સુખદાયી બને છે અને તે પરમ ગતિ પામે છે. એતા ય શૃણુયાત ભક્ત્યા શ્રાવ્યેદ્વા સમાહિત સ ભુક્ત્વેહાખિલાન ભોગાનંતે પરગતિ લભેત. આ સાથે આજે આપણે કોટી રુદ્ર સંહિતા પૂરી કરીએ છીએ. આવતીકાલથી ઉમા સંહિતા સાંભળીશું, જેમાં શ્રી કૃષ્ણ ભગવાનની શિવ ભક્તિનું વર્ણન છે અને દેવીઓની ઉત્પત્તિ કથા વિશે છે. તો બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.